નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસને વાર ગુરુવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં ઘટાડો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે જેની માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, જીરામાં જુલાઈ વાયદાની ચાલુ સપ્તાહે એક્સપાયરી છે અને જીરાના વાયદામાં આ સપ્તાહ દરમિયાન કેવી મૂવમેન્ટ આવે છે તેના ઉપર બજારની નજર રહેલી છે. તો જીરામાં નિકાસ વેપારો ન હોવાથી બજારને ધીમી ગતિએ ઘટી રહી છે અને કાલે બુધવારે ઘણા બધા યાર્ડો બંધ હતા, એટલે વાયદા બજારો બંધ હોવા છતાં નિકાસમાં પચીસ ઘટ્યા હતા. અને જીરાની બજારમાં આગામી દિવસોમાં વાયદો એક્સપાયર થઈ ગયા બાદ નિકાસ વેપારો કેવા રહેશે તેના ઉપર બજારોનો આધાર રહેલો છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો આજે છવ્વીસ હજાર સાતસોની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, જેમાં હવે મોટી મૂવમેન્ટ દેખાતી નથી અને જ્યાં સુધી વાયદો પચીસ હજારની સપાટી ન તોડે ત્યાં સુધી કોઈ મોટી મંદી આવે એવી ધારણા નથી. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. મોરબી ચાર હજાર છસો એંશીથી પાંચ હજાર એકસો ને બોતેર રૂપિયા, બાબરા ચાર હજાર સાતસો પાંસઠથી ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા, ઉપલેટા ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો રૂપિયા, પોરબંદર ચાર હજાર છસો ઓગણપચાસથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા, વિસાવદર ચાર હજાર સોથી ચાર હજાર ત્રણસો ને સેંતાલીસ રૂપિયા, રાજકોટ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકસો ને એકતાલીસ રૂપિયા, જેતપુર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો ને એકોતેર રૂપિયા, બોટાદ ચાર હજારથી પાંચ હજાર ત્રીસ રૂપિયા, જસદણ ચાર હજારથી પાંચ હજાર પચાસ રૂપિયા, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર એંસી રૂપિયા, હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર એકસો ને છપ્પન રૂપિયા, ઊંઝા ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર નવસો રૂપિયા, દિયોદર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર રૂપિયા, બેચરાજી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ને એકસઠ રૂપિયા, સાણંદ ચાર હજાર આઠસો નેવુંથી ચાર હજાર આઠસો ને એકાણું રૂપિયા.